રાજકોટમાં અર્વાચીન ગરબાના આયોજન પર સસ્પેન્સ. ત્રીસ જેટલા અર્વાચીન રાસોત્સવના આયોજકોને મંજૂરી નથી મળી. એક પણ આયોજકોને પોલીસ વિભાગે મંજૂરી નથી આપી. ગઈકાલે મોટાભાગના આયોજકોએ મંજૂરી માટે ફાઇલ મૂકી હતી. ગઈકાલે ગાંધી જયંતિ હોવાથી ઉચ્ચ અધિકારીઓ રજા પર હતા. બપોર સુધીમાં અથવા સાંજ સુધીમાં મોટાભાગના આયોજકોને મંજૂરી મળે તેવી શક્યતા. તો આજે પ્રથમ નોરતું છે અને રાજકોટમાં અર્વાચીન ગરબાના આયોજન પર હજુ પણ સસ્પેન્સ છે. ત્રીસ જેટલા અર્વાચીન રાસોત્સવના આયોજકોને મંજૂરી નથી મળી. એક પણ આયોજકને પોલીસ વિભાગે હજુ સુધી મંજૂરી નથી આપી. ગઈકાલે મોટાભાગના આયોજકોએ મંજૂરી માટે ફાઇલ મૂકી હતી, પરંતુ ગઈકાલે ગાંધી જયંતિ હોવાથી ઉચ્ચ અધિકારીઓ રજા પર હતા. આજે બપોર સુધીમાં અથવા સાંજ સુધીમાં મંજૂરી મળી જાય તેવી શક્યતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, આજે પહેલું નોરતું છે અને હજુ સુધીમાં રાજકોટના ત્રીસ જેટલા અર્વાચીન રાસોત્સવોને મંજૂરી નથી મળી. આજે મંજૂરી મળે તેવી શક્યતા છે, શું માહિતી?
વત્સલ, rajkot શહેરની અંદર શરદ નવરાત્રીનો જે રીતના જે મંજૂરીઓ છે તે માંગવામાં આવતી હોય છે, તેની અંદર પાંચસો કરતા વધુ જે પ્રાચીન ગરબીઓ અને ત્રીસ જેટલી જે અર્વાચીન ગરબીઓ રાસોત્સવ છે કે તેમની મંજૂરી છે તે પોલીસ વિભાગ પાસેથી મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ હજુ સુધી એક પણ આયોજક છે કે તેમને મંજૂરી છે તે પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી નથી. ગઈકાલે મોટાભાગના જે આયોજકો દ્વારા લાયસન્સ વિભાગમાં ફાઇલ પુટ ઓફ કરવામાં આવી હતી. સાથે જ એટલું જ નહીં, બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ હોવાને કારણે તમામ જે અધિકારીઓ છે તે અલગ અલગ કાર્યક્રમોમાં અને રજા ઉપર હોવાનું પણ સામે આવી રહ્યું છે. આજે બપોર સુધીમાં તમામ જે આયોજકો છે તેમને જે મંજૂરી આપવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ અને પોલીસ વિભાગ કે તેમના દ્વારા navratri દરમિયાન યોજાતા જે અર્વાચીન રાસોત્સવના જે આયોજકો છે તેમને કડક નિયમોનું પાલન તે કરવા માટેની એસઓપી બહાર પાડી હતી અને આ એસઓપીને લઈને પણ ક્યાંક અસમંજસતા છે તે જોવા મળી હતી. જોકે તમામ જે આયોજકો છે તેમના દ્વારા પોલીસ વિભાગની અંદર ડોક્યુમેન્ટ પૂરા આપી દેવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી પોલીસ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી.
જી ગૌરવ.
તો કયા કારણો એવા છે કે મંજૂરી નથી આપી, તેને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. હવે વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ગરબા આયોજકો જોઈ રહ્યા છે ફાયર મંજૂરીની રાહ. જી હા, વડોદરામાં પણ ઓગણત્રીસ પૈકી માત્ર નવ ગરબા આયોજકોને જ મંજૂરી મળી છે. બાકી રહેતા વીસ આયોજકોને આવતીકાલે સમય અપાયો છે. બપોરે બાર વાગ્યે જરૂરી દસ્તાવેજો સાથે ફાયર વિભાગે બોલાવ્યા છે. વડોદરામાં દર વર્ષે સાહીઠ જેટલા મોટા ગરબાનું આયોજન થાય છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, વડોદરામાં હજુ પણ વીસ જેટલા આયોજકોને મંજૂરી નથી મળી, શું માહિતી?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો વડોદરામાં પણ જે ગરબા આયોજકો છે તેમને ફાયરની કે પોલીસની મંજૂરી નથી મળી અને તેને લઈને અસમંજસની સ્થિતિ ઊભી થઈ છે કે આજે નવરાત્રીના પહેલા નોરતે ગરબા થશે કે કેમ, કારણ કે ફાયર વિભાગે માત્ર નવ ગરબા આયોજકોને જ મંજૂરી આપી છે, એનઓસી આપી છે અને હજુ પોલીસ તરફથી એમને પરમિશન આપવામાં નથી આવી. કુલ મળીને મોટા જે ગરબા આયોજકો છે તે ઓગણત્રીસ જેટલા ગરબા આયોજકો છે, તેમાંથી નવને જ મળી છે, એટલે કે વીસ લોકો હજુ પણ મંજૂરી માટે ભાગદોડ કરી રહ્યા છે અને નાના મોટા મળીને કુલ ચુમ્માલીસ જેટલા અન્ય જે મોટા ગરબા આયોજકો છે તેમને ગરબાનું આયોજન કર્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં કહી શકાય કે જે વિવિધ ડોક્યુમેન્ટ ફાયર વિભાગ દ્વારા માંગવામાં આવે છે ગરબા આયોજકો પાસેથી, તે ડોક્યુમેન્ટ્સની પૂર્તતા નથી કરી અને તેના કારણે જ હજુ સુધી એનઓસી આપવામાં નથી આવી અને પોલીસે પણ પોતાની મંજૂરી નથી આપી. આજે બપોરે બાર વાગ્યા સુધી તમામ દસ્તાવેજો જમા કરવા માટે ફાયર વિભાગે જાહેર નોટિસ કાઢીને લોકોને આદેશ કર્યો છે અને જો કોઈ ડોક્યુમેન્ટ જમા નહીં કરાવે અને fire noc કે પોલીસ પરમિશન નહીં લે તો કોઈ પણ ઘટના ઘટશે તો તેના માટે જવાબદાર કોર્પોરેશન નહીં રહે કે ફાયર વિભાગ નહીં રહે, તે પ્રકારની નોટિસ આપીને કોર્પોરેશને પોતાના હાથ અદ્ધર કર્યા છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે જો મંજૂરી વગર ગરબા થશે અને કઈ ઘટના ઘટશે તો ભાઈ જવાબદાર કોણ, તે સવાલ અહીંયા ઉઠવા પામે છે. જી વત્સલ.
બિલકુલ રવિ, માહિતી બદલ આભાર. નવરાત્રીના પ્રથમ દિવસે